પાર્લામેન્ટ ભરાણી, ત્યાંથી ટીમો નક્કી થઈ, ટીમો નીકળી, જુદા જુદા દેશમાં ગઈ. એમાં મેકોલે નામનો અંગ્રેજ છે એ ભારતમાં આવ્યો એનો વડા બનીને, અને આખા ભારતમાં એને રિસર્ચ માર્યું. વિડીયો વાળા પહેલા તમે છે ને આ બાજુ મોઢું ફેરવી નાખો, ગાવા માંડું ત્યારે ઓડિયન્સના સીન લઈ લેજો. આમાં હું હારા હારા નજર આમાં જાય ને અહીંયા અમારી વાત ફેલ જાય, સમજ્યા ને તમે? વાહ વાહ. સંગીત આવે ને ધબધબાટી, ત્યારે તમે તમારો ઓડિયન્સના સીન લઈ લેજો. એકવાર કેમેરામેન ને બધા એને જોરદાર તાળીયાથી વધાવી લ્યો. સાઉન્ડ વાળા, વગાડ વાળા, બધા કલાકારોને વધાવો તાળીએથી. હા, કેમેરા વાળા કેવા ને ગોઠવાઈ ગયા સરસ. જો અત્યારે તો એને કેવું એ વાતો એકલા એકલા કરતા આપણને લાગે ઉપર સીધું કનેક્શન નહીં શેખું, અને એક એક વસ્તુ સેકન્ડ નો જવા દો, બધું ઉતારી લે. કાલે હું કહું હું આમ નહોતો બોલ્યો તે એમ જ બોલે તા, ક્લિપ આવે, માટે માફી માંગો. હા, પણ બોલ બોલો મોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. બોલ્યા પેલા વિચારવું પડે, હૃદયને પૂછીને બોલો એટલે વાંધો ન આવે. પરબારું જીકો ને એમાં જ ગોટાળે સડો. પેલા હૃદયને પૂછવાનું આ બરાબર છે. બુદ્ધિ તો એમ જ કે ઉલાળી નાખી જ દે, પડકારા થાય, પણ બુદ્ધિનું નહીં માનવાનું, અહીંયા મોકલી દેવાનું, અહીંયા થઈને આવે પછી વાંધો ન આવે, સમજ્યા ને? એટલે મેકોલે ભારતમાં આવ્યો, સાંભળજો, ભારતમાં આવ્યો અને ભારત આખા ભારતમાં રિસર્ચ માર્યું, અને રિસર્ચ માર્યા પછી એક કાગળ લખ્યો, અને ઈ કાગળ બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસ માં ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં વંચાણો. ઓથેન્ટિક વાત કરું છું, વંચાણો પાર્લામેન્ટમાં અહીંયા સુધીનું બે ફેબ્રુઆરી અઢારસો ને પાંત્રીસ માં પાર્લામેન્ટમાં ઇંગ્લેન્ડની વંચાણો, અને એમાં એમ લખ્યું હતું, રાણી વિક્ટોરિયા સાથે એની અહીંયાની જે રાણી હતી એમની એમની બધાને માલુમ થાય કે આખા ભારતમાં રિસર્ચ માર્યું છે મેં, આપણે દુનિયાના કોઈ પણ દેશને ઉપર કબજો કરી શકશું, તાકાત છે, બધું થઈ શકે, પણ દુનિયામાં એક જ દેશ એવો છે ભારત, ઇન્ડિયા, જેના ઉપર આપણી તાકાત નથી કે આપણે કબજો કરી શકીએ. શું કામે? એને કારણો બતાવ્યા. હું નથી કહેતો, અંગ્રેજ ઈ વખતનો ટોચનો બુદ્ધિશાળી મનાતો, વર્લ્ડમાં આખા ઉપર જેને કબજો કરવા માટે જે સમર્થ હોઈ શકે બુદ્ધિથી, એવા માણસે રિસર્ચ માર્યા પછી એણે લખ્યું ઈ કહું છું ભારત માટે આજે શું કામે પાળિયાના સંશોધન કરવા જોઈએ ગામો ગામથી. એણે એમ લખ્યું, અને ઈ બે ફેબ્રુઆરી અઢારસો પાંત્રીસમાં ઈ કાગળ ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં વંચાણો તો એ સીધો જેમ વંચાણો તો ઇંગ્લિશમાં, એ હું તમને ગુજરાતીમાં અહીંયા કહું છું. એમાં એમ કીધું કે ભારત ઉપર આપણી તાકાત નથી કે આપણે કબજો કરી શકીએ, કારણ કે આ આખા દેશમાં એક પણ ભિખારી નથી. અઢારસો પાંત્રીસમાં બોલો, એને લખ્યું ઈ કહું છું, એક પણ ભિખારી નથી, એક પણ ચોર નથી, અને માગ્યો, ચરણે પડીને માગો તો ગામના ગામ આપી દે, માથા આપી દે, એવી અહીંયા પ્રજા રહે છે આ ભારતમાં. અને જો ધરાર લેવા જાઓ તો એક મુઠ્ઠી માટી માટે ગામના ગામ કપાઈ જાય એવી આ ધરતી ભારતની છે. અહીંયા આપણે કબજો ન મેળવી શકીએ. હા પણ હવે આ બનેલી વાત કહું છું. અઢારસો પાંત્રીસ માં કાગળ હજી હું લખ્યું તું ખબર? એક મુઠ્ઠી માટી માટે આખું કુળ કપાઈ જાય. પછી વૃદ્ધ ડોસી એસી વર્ષની, એસી વર્ષના બાપા નાના નાના બાળકોને કાખમાં ખંભે તેડી અને ગામના પાદરમાં એક સ્ટોન ખોડેલો હોય છે. સ્ટોન એટલે પાળિયો, આ અંગ્રેજ કે ઈ કહું છું. એક સ્ટોન ઊભો કરેલો હોય છે અને એમાં સિંદૂર લગાડેલો હોય છે અને એને દીવો કરે વૃદ્ધ બાપા અને વૃદ્ધ માજી દીવો કરે અને દીવો કરી અને પોતાના દીકરાના દીકરાને બાળકોને એમ કહે કે આ તારો દાદો છે, આને દીકરીઓ માટે બલિદાન આપ્યા છે, આને ગાયો માટે આપ્યા છે, આને ધરતી માટે બલિદાન આપ્યા છે. આવી પ્રજા ખુમારી વાળી છે. આ દેશને આપણે કોઈ દી ગુલામ ન બનાવી શકીએ. અંગ્રેજનો કાગળ ગયો, એનો મેકોલેનો ત્યાં વંચાણો પાર્લામેન્ટમાં, અને વળતો પત્ર મેકોલેને ભારતમાં પાછો આવ્યો અને ઈ પત્રમાં લખ્યું હતું કે આવો દેશ છે એટલે તો મેકોલેને મોકલ્યો, નકર તો ગમે એને ન મોકલીએ, તો તો હજી પાંચ વર્ષ આપો. અને અઢારસો ને ચાલીસમાં એણે કરી બતાવ્યું. એણે એમ કીધું હવે હું કરું એમ થઈ ગયું છે. પછી ઇંગ્લેન્ડ ગયો, ગયા પછી એની માને પગે લાગ્યો મેકોલે. તો માએ કીધું આવા કયા સંસ્કાર, માને પગે લાગવાના? તો કે એ ભારતના સંસ્કાર છે, ભારતની ધરતીમાં આવા સંસ્કાર છે. તો તો એ દેશને આપણે ગુલામ ન બનાવી શકીએ. કે માં હું બનાવું એવું કરીને આવ્યો, હવે દુઃખની વાત છે આપણા માટે, હું એવું કરીને આવ્યો. કેવી રીતે? તો કે સાત લાખ બત્રીસ હજાર થી વધારે ગુરુકુળો હતી જે પરંપરાગત ભારતમાં, એ બંધ કરી અને અંગ્રેજી શિક્ષણ નાખીને આવ્યો છું. હવે આજથી દોઢસો વર્ષ પછી મેકોલે એની માને કહે ભારતમાં જુવાન દીકરીઓ અને જુવાન દીકરાઓ હગા મા બાપને મા હામી ગાળ્યું આપશે એવું કરીને આવ્યો છો. આ કેટલી દુઃખની વાત છે. આવું કોણે કીધું? શું કામે? ઓલું કામ તલવારો ભાલા કોઈ કામ કરે એમ હતા જ નહીં, પણ શિક્ષણ કે અંગ્રેજી નાખીને આવ્યો છું અને એમાં એ સફળ થયો. આજે આપણે જાણીએ છીએ. પાઘડી બહુ સરસ છે, પણ થોડી ભીહાય એટલે ઓલું આમ પકડતી હોય એવું લાગે છે, એટલે વંદન સાથે. પણ હવે સાંભળજો, હવે કહેવાનો અર્થ શું છે ખબર? તો ઈ અંગ્રેજ શિક્ષણમાં એ સફળ થયો ને પછી આપણા ઉપર એને બધું કર્યું. આપણે એના ઉપર હંકાઈ ગયા, એમાં એના જે એને ધાર્યું હતું એ થઈ ગયું. એ ન થાય એટલા માટે ધના બાપા રાખ સોજિત્રાના પાળિયાને આજે સંશોધન કરી અને આ કાકો ભત્રીજો બે ગામે ગામથી ન જોયા હોય આમાં ગામડેથી રાતને દી સમય દોડી દોડીને પોતાનો સમય, સમયની બહુ કિંમત છે. તમે આવા હારા ઠેકાણે પાંચ લાખ આપી દો ને એ પાછા કમાઈ શકો, માતાજીની કૃપા હોય તો, મહેનત હોય, તમારા હારા ધંધા હોય. પણ તમે અહીં બે ત્રણ કલાક આપવા આવ્યા છો ને, એ કરોડો આપો તો પછી પાછી ન મળે, એની અમને ખબર છે. એટલે એવો સમય બરબાદ સમય નથી કર્યો હોય ને, એ સમયનો સદુપયોગ કરી આ અને ગામો ગામથી ભેળા કર્યા છે. એટલે ધીરુભાઈને અને ખોડીદાસભાઈને એકવાર જોરદાર તાળીયાથી ફરીવાર વધાવો. અને પછી હવે મારે શરૂઆત કરવી છે લોક સંસ્કૃતિની વાતો, ગીતો, દોહાસન જે મારી પાસે છે હું આપના આગળ રજૂ કરીશ. એટલા માટે આ ગામ બહુ ભાગ્યશાળી ગામ છે, મેં જોયું. ખાસ કરીને લાલજીભાઈને અભિનંદન આપું છું, આ સરોવરો બનાવ્યા છે. હું તો મારા બે દી પહેલાના પ્રોગ્રામો તમે જોઈ લેજો, ગઈકાલે પણ બોલ્યો તો, એની પહેલા ક્યાંક બે ઠેકાણે બોલ્યો તો, હું અગાઉ બોલ્યો તો, આ ખબર નહોતી ને. અને કોકને એમ ન લાગે કે બે કાલનો પ્રોગ્રામ એ જોઈ લેજો, એની પહેલા કંઈક વીરા ગામમાં પ્રોગ્રામ હતો મારો લગભગ અઠ્ઠાવીસ તારીખનો, એ પણ જોઈ લેજો, કચ્છનો. એમાં મેં બે જગ્યાએ હું બોલ્યો હતો કે તમારા ગામમાં કોઈ ગામના હારા સરપંચ, મુખી, યુવાનો એક થાવ અને હારા સરોવર બનાવો, અને એ સરોવરમાં તમે ઝાડવા વાવો અને હારી હારી નાની નાની બોટું રાખો, એટલે દુનિયાનું ટુરિઝમ તમારી પાસે આવશે. દુનિયા પાસે અટાણે પૈસો ને બધું છે, પણ હારા શાંતિ મળે એવા સ્થળ નથી. આવું બે પ્રોગ્રામમાં જોઈ લેવાની છૂટ છે, હું બોલ્યો તો. પણ અહીંયા આવ્યો ને ઓલરેડી પેલા બની ગયેલું છે, એટલે હું લાલજીભાઈને ના ગામને અભિનંદન આપું છું. આ તો હું પેલા બોલ્યો કે આવું કરવું જોઈએ, કારણ કે હવે આગળ જતા આપણી સંપત્તિ આપણી પેલા હતી, ગાયું આપણી સંપત્તિ હતી. ગાયું જે ગામમાં હોય અને જે ગામમાં સરોવર હોય, આજ હું કહું છું જે ગામમાં ઘેઘા ઘેઘુર ઝાડવા ઊભા હોય, આનાથી આને હારા હારા ધર્મસ્થાનો હોય, આનાથી મોટું, અને જે ગામમાં પાળિયા હોય આનાથી મોટું ધનવાન ગામ આજે હું એ કોઈ નથી માનતો. આટલી વસ્તુ જે ગામમાં છે ત્યાં ખોટી આત્મહત્યાઓ નહીં થાય, ખોટી દુશ્મનાવટો નહીં થાય, ખોટા વિકૃત કામ નહીં થાય. નહીંતર આ યુગમાં આપણે બહુ વિચારવા જેવું છે, ન બનવાની ઘટનાઓ બને છે. આગળ હું યાદી કરાવીશ.